ચંપલ નીકળી, ચંપલ નીકળી. કઈ કા સમજી ગયો મમ્મી.
એ ઈ કે ઓલી વેસવારી, અરે તમે ઈ કે રવો રવો ઈ કે.
હે.
હા.
તેમ થાય કે આવતે વરસ વારો આવશે, આવતે વરસ વારો આવશે, ખબર નહીં કઈ વારો આવે. હવે નોખા નોખા રહીએ હું ને કરણને તો થોડુંક તો જતું તો કરવું પડે.
Hai. Oi. Cucu dak ada. Ya, cuma.
ચા પીવો, મારે દૂધ લઈ આવો.
કાકા, દૂધ લઈ આવો એમ પાડણ.
Kakak.
દૂધ લઈ આવો.
Cucu dah.
ફૂલથી બોલ તો કઈ સાંભળશે નહીં.
Kakak. Cucu.
લઈ આવો.
Dah.
શિવને ચા દૂધ પીવું.
Satu.
ખાલી દૂધ પીવું છે તારે?
ના.
થોડુંક થોડુંક.
ના. Satu.
ખાલી દૂધ પીવાય.
ના.
એવડા છોકરાઓને.
ના.
ન ભાવે?
Satu. Saya.
તો બોર્નવિટા વાળું એ ન ભાવે તો શું ભાવે? ચા દૂધ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના બાકી મોજમાં ને બધાય 9:30 થઈ ગયા ને છે ને આપણું ટાબરિયું જઈશ જો જાય ટાબરિયું, એ ટાબરિયું, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હલો, મમ્માને વાલા કરી લ્યો. આજ તમારા દીકરાએ મને કેટલું કામ કરવા લાગ્યું ને સવાર સવારની. હવે તોય સ્કૂલે જાય છે. પ્રિયું વારવા લાગ્યું, પછી બીજું શું કરવા લાગ્યું?
હાલો હવે કાકા આવ્યા દૂધ લઈને, એટલે દૂધની કેટલી રહોડા મૂકી દીધી. ઘણું કામ કરવા લાગ્યું, ઘરમાં કરવા લાગ્યું ને. ગલું બચ્ચા રમાડી આવી. જાવું જ જોઈએ ને બચ્ચા રમાડવા? જવું જ જોઈએ. હવે ટાઈમ થઈ ગયો, હવે શિવ સ્કૂલે જઈ આવે, પછી આવીને રમાડશે ને પાછા બચ્ચા. તને ગમે ને? બધાને બાય બાય કરી દો આમાં. પછી બાય કરીને વાહ, પછી શિવ તૈયાર થઈને દાદાને બોલાવી આવી. હાલો દાદા, કેમ બોલાવી આવી હતી? આ બાજુ, આ બાજુ આપણે ગેટ ખોલી. હાલ, બાયણેથી બેસી જાય ને કે અહીંથી? અહીંથી બેસી જાય તો હું ખોલું ગેટ બાયણેથી. બસ ત્યાં હોય. તો હવે આપણે ગેટ બંધ કરી દઈએ ને મમ્મી વાહિંદા કરે છે. સવારમાં છે ને પેલા ખડ લેવા વૈયા ગયા હતા. પેલા સવારમાં ખડ લેવા વૈયા ગયા હતા, કેમ કે કાલ પછી મોડેરા આવ્યા હતા ને તે નિરણ છે ને હાઈ પૂરતી જ વાટી હતી. બે ગોદડા પલાયરા, બે ગોદડા ધોવાનું છે. પેલા આને રોટલી દઈ દઈએ ને મમ્મીને છે ને વાહિંદા હાલે. મમ્મી સવારમાં ગયા હતા ખડ લેવા, કપાસમાં ગયા હતા ખડ લેવા. પછી મમ્મી પપ્પાને ફોન આવ્યો હતો ને?
હા, પેલા મેં આ પેલી આયરુમાં હતા થુમડા થુમડા, એક મોટલી એક લઈ લીધી. પછી ભાવેશને ફોન આવ્યો હે, સેલી આયરુમાં એ પાસે એવું જ ખડ હતું, તો ત્યાંથી પાછા એક મોટલી એક લઈ આવ્યા.
હા, તે પપ્પા ખેતરમાં આટો મારવા સવારમાં કાયમ જાય હતી, એમણા સેટમાં ઓલા હેઠે પૂઈ ગયા છે આપણે વંડી વાળા હેઠે ને.
વંડી વાળા હેઠે ત્યાં જરાક પારવો છે ને કપા, તેને થુમડા થુમડા થઈ ગયા, ત્યાંથી મોટલી એક કરી લીધી.
હા,
બે મોટલી ખડ અટાણ લઈ આવ્યા.
તો આમાં કાલે પછી તમે મોડેરા આવ્યા હતા તે નિરણ હાઈ પૂરતી જ વઢાણી હતી. અટાણમાં સવારમાં
વાંધો ન આવ્યો, ખડ લઈ લીધી.
એક મોટલી જોવા પડ્યું ને એક મોટલી નાખી દીધું છે. અહીંથી લીધું તો એ બધું નાખી દીધું. હાલો આપી દઉં. હો.
જય શ્રી કૃષ્ણ સીતારામ તો ભૂલાઈ ગયું.
હા, એ ભૂલાઈ ગયો.
જય શ્રી કૃષ્ણ સીતારામ. હવાર હવારના જો કામ હાલો, ચા પાણી નાસ્તા તો કરી લીધા, ખળ લઈ લીધું ને હવે વાહિંદાનું કામ ચાલુ છે.
હા, હાડી સીવું તમને એમ જ કે મને આપો ને, મને આપો ને, હવારમાં નથી.
હા, મેં કે તારે હાડી પહેરવી તો કે હા, એ કે
મારે આવું નવું દેખે એટલે પૂરું લુગડું. હા, હાડી જોરદાર લાગે હો તમે, લેરિયા ટાઈપ.
ઈ નહીં પહેરી રાખી. મેં કીધું હાલ ને હવે કાઢવી ન કરે સવારે પછી નાઈ ધોઈને કાઢી નાખી. બદલાવી.
હાલે હાલે ને. ખાઈને પાછી ચાકતની માથું મારવા થોડે. ભેંસ છે ને ખાઈને માથું મારવા થોડે. તું તો આ ઘોરામાં ક્યાંથી નીકળશું? બધા માથા મારશો તો. આપણે મમ્મી સાણા થાપતા હોય ને, મમ્મી સાણા થાપતા હોય. કાલે આમાં એક કોમેન્ટ હતી કે હા, એ કે ગોલ ગોલ શું એટલે તમને નતા ઉસકાવતા સાણા? આ ગોલ ગોલ શું છે એટલે આમ કઈ જોયું ન હોય ને તે જરીક ઓલું લાગે. ઈ સાણા હોય આપણા ગાય ભેંસના સાણ હોય ને ઈ થાપીએ.
નાખીએ પછી બારવા માટે કામ આવે.
હા, શિયાળાનું સાણું થઈ જાય. અમારા ગામડા વાળાને તો ચૂલામાં પેલા જ હોઈએ ઈ.
હા, ચૂલો પેલા જોઈએ હો.
ઈ થાપીને પછી શિયારક દીએ ઉસકાવી નાખીએ. ટાઈટ ઉઠાવ કે તો ત્રણ દીએ ઉસકાવીએ.
હા,
નકર શિયાર દીએ ઉસકાવી નાખીએ ને પછી બીજી બાજુ સુકાઈ જાય એટલે અસલ લાકડા જેવા સાણા થઈ જાય ને તે આખા વરસનું સાણું મારે શિયાળામાં 2 મહિનામાં ભેરું કરી લઈ.
હા, ગરમ પાણી કરવાનું જોઈએ ને શિયાળામાં.
પાણી કરવા જોઈએ તો
ઠંડી પડે એટલે કઈ ઠંડા પાણી નવાય તો નહીં.
ગાય ને ભેંસ ને ઢોર હોય એટલે સાણું થઈ જાય, નકર તો ક્યાં બાયું તો ખબર ને બાયણે
સિટીમાં તો બાયણે ફરી ફરીને ભેરું કરીને પછી થાપે.
અટાણે તો આ રોડ માથે જે ઢોર ફરતા હોય તે બાયું સાણ ભેરું કરવા નીકળે ખબર ને હવારમાં?
હા, નીકળે તો ચૂલો ઘણાય બાળતા હોય. હવે અટાણે તો જો ને લાકડાના ચૂલા આવી ગયા તો ગમે ત્યાં રાખી દે.
ગમે ત્યાં રાખી દે. પણ આ સિટીમાં તો શું છે કે મોટા સિટીમાં બધાને ગીઝર ને હોય ને બાથરૂમ.
હા, ઘણાય ને હોય ચૂલા, નો રાખતા હોય ચૂલા.
ગીઝર હા, બાયણે એને જેને સગવડ હોય, હા, કે થોડીક ખુલ્લી જગ્યા હોય ને તો ધવાડો નીકળી જાય તો જ વાપરે, નકર વાપરો પોહાય.
જેને સગવડ ડેલીની હોય તો અહીંયા ચૂલો મૂકી દે. નકર ન વાપરે. આપડે તો ચૂલો, આપડે તો રસોડું જ અલગ છે એટલે આપડે તો ચૂલો જ વાપરીએ.
વાડી વાળાને તો એમ જ હોય. એટલે સાણા છે ને ઈ સાણ થાપીએ ને ગોળ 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 ગોળ, ઈ સાણા બધા ચોરિયા ચોરિયા આ નીચે છે ઈ ઉસકાવેલા છે બધા, વંડી માથે છે ઈ થાપેલા છે.
હા, ઈ ઉસકાવી નાખે એટલે બીજી બાજુ સુકાઈ જાય.
હમ 11 વાગી ગયા ને હવે છે ને મમ્મી ઓરા હમા કરે. ઓરા તમે બાયણે ઓગઠમાં હેકી લીધા, પણ છે ને હવે અહીં હમા કરે, હેકાઈ ગયા ઓરા. ને આજનો ઓરો કંઈક ખાસ છે નથી મમ્મી?
આજ ખાસ હો, મારે માધુપુરના રીંગણા નથી વખણાતા.
ઘાઈ ઘા સમજી ગયો મમ્મી.
ઓરા એ ઈ કે ઓલી વેસવારી, અરે તમે ઈ કે રવો રવો ઈ કે.
હે.
હા, એકે હળેલું ન નીકળે ઈ કે.
અરે કેવા જોરદાર છે, ત્રણ રીંગણા મોટા મોટા હેકા.
હા, ને પછી બે તો હજી રાખી દીધા, મેં કીધું હવે એ બટેટા.
જાજો થઈ જાય ને એટલે તો.
હા, એટલો બધી જાજો થાય જો, એમાં જે ડુંગળી આવે, એકાદું ટમેટું આવે, તે પછી બે રાખ્યા તો મેં કીધું વળી રીંગણા બટેટાનું શાક એક દી કરીશું પાછું.
હા. તો આજ તો મમ્મીના પિયરમાંથી લઈ આવ્યા છે ને
હા.
ન્યાનો ઓરો જમાવટ વાળો.
હા, ત્યાં અમે રસ્તામાં દેખી ગયું, મેં કે અહીંથી બકાલું આપણે લઈ લઈએ. ને રસ્તામાં જોઈ બકાલાવાળા, હવે તો ઠેક ઠેકાણા ઊભે બકાલાવાળા.
હા, રસ્તામાં ઓલા બ્રિજની નીચે, ઓલા બ્રિજની નીચે છે ત્યાં તેથી મેં જોયું હતું. બ્રિજની નીચે નથી, ઓલા ઓવર બ્રિજની નીચે હોય.
હા હા, ના ના, આ તો આપણા રામદેવપીરનું મંદિર ક્યાં છે ત્યાં જાપે જ હોય ને રસ્તામાં હોય કેટલે ઠેકાણે.
હા, મરચાં ને ટમેટા ને બીજું મમ્મી લઈ આવ્યા છે.
હા, મરચાં મોરા મોરા અસલના.
મરચાં ઓલા કઈ ને આત્રોલીને વખણાય ને અહીંયા, લાંબા લાંબા હોય લીલા મરચાં.
હા, આતરુલીના મરચાં તો વખણાય. હા, તે પછી થોડાક મરચાં લઈ લીધા ને ટમેટા લીધા. પાંદડી વખણાય હો આમ તો ન્યાની.
હા, પાંદડી એ વખણાય.
હા,
ઓલા અટાણે લીલા મરચાં, ઈ લીલા મરચાં વાળો કરવાનો છે
ના ના, એ તો ખાલી એમને વઘારવા.
વઘારવા. હું તો તમે લઈને આવ્યા હતા તો ખરી.
વઘાર મોરા છે મરચાં.
મોરા છે. હા.
હા, તે આપણે આ ઓરામાં તેલ મૂકીને તેમાં જરાક ઓલા કરી નાખી, તરી નાખી પેલા.
પેલા તરી નાખશું, તરી નાખશું. ઓરા ફેરા મજા આવે.
હા
સીઓ તો હું લેસન કરે?
હા.
હા,
હા,
એવડો ચોપડો લીધો.
એવડો ચોપડો લીધો. જોતો જોતો લેસન કરે હતી. આગળ પવન આવ્યો હતો ને, પવન આવ્યો હતો ને, પછી પંતાઈ ઉડી જતા હતા ને દીકુન. પછી એ બંધ કરી દીધો હતો ને ચોપડો. કેમ બંધ કરી દીધો?
આમ.
બંધ કરી દીધો હતો. હવે વયો ગયો પવન કા. એ બપોરે મમ્મી, બપોરે મેં કીધું હું કહું કયા કપડાં પહેરવા, તો કંઈ કે ફ્રોક પહેરવા, નામ આવડે બોલો. એ મેં કીધું એટલે હું કે લેંગીન ટી શર્ટ ને પહેરાવતો હું કે, તો કે ના ના ફ્રોક ઈ કે. પછી આ પહેર્યું તો મેં એને કીધું કે હું કે લેંગીન ટી શર્ટ છે, તો કે ના ના ફ્રોક છે. તે પહેરવું શું છે કેતા હે? એમાં સીવું કેવી લાગે? ક્યુટ ક્યુટ કેવી લાગે? કેવી લાગે ફૂલ કેતા?
અટાણે લેસન કરવા દ્યો.
અટાણે લેસન કરવા દો.
શિવન લેસન મળે, ટીચર આપે.
જાજુ હો, જાજુ.
હા, ટીચર લેસન બહુ આવે, પછી કરવું જોઈએ ને, કરીને જવું જોઈએ ને. ટીચર ખીસકાય ને, કેમ લેસન કરીને નથી આવી શિવું?
હે દીકુ, જાજુ લેસન આપે દીકુન.
જો ને, બોલ પેનું ને જુદી જુદી રાખે.
અરે ગ્લાસમાં બોલ પેન, પેન્સિલ, ફૂટપટ્ટી બધુંય. હા, ઓહો, હા હા હા, લે. તો 5 વાગી ગયા ને મમ્મી ખેતરમાં ગયા ને અમારે શિવ લેસન કરી કરીને થાકી ગઈ ને એ કે હવે હિંચકા જોઈ લે. આપણે એના કાકા આવશે એટલે રમતે ચડી જશે ને પછી. તો હવે આવતીકાલે છે 11 દેવ દિવાળી છે, તો કાલથી પરિક્રમા, આપણે લીલી પરિક્રમા ચાલુ થાય દેવ દિવાળીના દિવસેથી. લગભગ આ વખતે એક દી અગાઉ ચાલુ થઈ ગઈ, આજ લગભગ થઈ ગઈ છે ચાલુ. તો આપણે 2 વર્ષ પહેલાં કરણ ગયા હતા, જઈએ એ નોકરીએ ચડ્યા ને એ પહેલાં ગયા હતા, તે લીલી પરિક્રમા કરી આવ્યા હતા. હું તો કોઈ દી ગઈ નથી. કરણ એ પહેલી વાર ગયા હતા, એક જ વાર ગયા છે, તે પહેલી વાર ગયા હતા. એ પછી નોકરીએ લાગી ગયા, ત્યાં 2 વર્ષથી મેળ નથી આવતો જવાનો. એ પછી એમ હતું કે હવે કરણ એકવાર કરી આવ્યા ને તો મને પછી બહુ મન હતું કે આપણે પરિક્રમા કરવા જાહું. પછી હું જિંદગી હતી તે એક વરસ આરહ કર્યું ને કરણને નોકરી છે એટલે દિવાળીની રજામાં આવ્યા હોય તે અટાણે રજાનો મેળ આવે નહીં, એટલે મારે જવાનો મેળ આવતો નથી. મન બહુ છે કે લીલી પરિક્રમા કરવા જાવું. બધા ક્યાંય ક્યાંયથી સેટ આવે ને આપણે તો અહીં ના અહીં 1.5 1.75 કલાક થાય આપણે અહીં પોરબંદરથી જુનાગઢ. તો પરિક્રમા કરવાનો જવાનું બહુ ઓલું છે, મન છે, પણ ભાગમાં એ છે તો અહીંયા હવે મેળ આવશે જવાનો. હવે કરણને રજા ન હોય એટલે મેળ ન આવે ને અહીંયા કરણ ભેરા હોય તો જ મજા આવે. કરણ તો કહેતા હતા કે કોકને હથવારો કરી કે, તો હું કહું હવે તમે હોય તો જ મેળ આવે, ન કરું કે ન મને મજા આવે.
એટલે એવું છે. હવે હું કરણવા, હું આઈ, એટલે હવે નોખા નોખા છે. એટલે પછી કે જવાનું મેળ ન આવે. કરણ અહીં 4-5 દી રજામાં આવ્યા હોય ને, તો અહીંયા વળી ગમે ત્યાં ફરવા કે જતા હોય. એ બસ પોરબંદર સુધી જતા હોય, બીજે ક્યાંય તો આખે જવાનું મેળ ન આવે. તે આમાંય પરિક્રમામાં શું છે કે એને ત્રણક દી તો આપણે અહીંયા થાય જ, ત્રણક દી તો થાય. નિરાંતે પરિક્રમા કરીએ ને ધીરે ધીરે, એ ત્રણક દી તો થાય. 5 દીની હોય, ઘણાને ખબર હોય કે ન હોય, 5 દીની હોય. દેવ દિવાળીની દીથી 11થી ચાલુ થાય, એટલે આવતીકાલથી થાય તે 17 તારીખ સુધી, આજથી થઈશ લગભગ ચાલુ. એટલે હવે 17 તારીખ સુધી રહે, 5 દીની હોય, કારતક મહિનામાં ચાલુ થાય. તો આવું કમ થાય ને તો અહીંયા જવાનો વારો આવશે. એ ઢીંગલી, દોડમાં. એ ઢીંગુ, આવું આવું, પકડાઈ ગઈ, પકડાઈ ગઈ, પકડાઈ ગઈ. આવું આવું આવું. એ પકડાઈ ગઈ, પકડાઈ ગઈ. એ પાછી નીકળાઈ ગઈ. એ ભાગી, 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 ભાગી. એ ઢીંગલું, એ ઢીંગલું, દોડમાં. એ ઢીંગલું, ઊભી રે, ઊભી રે, હમણાં આવું. એ આવું, આવું જ છું, આવું જ છું. જો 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 જો. એ એ ચંપલ, ચંપલ નીકળી, ચંપલ નીકળી ગયું, પકડાઈ ગયો. હવે જો, એ પકડી લઉં, હવે એ પકડી લઉં, પકડી લઉં, પકડી. ખતનું ટાબરિયું, એ ટાબરિયું, એ મારું ટાબરિયું છોકરું. ભાવેશભાઈ આવી ગયા ને હવે છે ને મમ્મીને ભારી ચડાવવા ગયા ને હું ઓલી ગોદડી લઈ લઉં. બે હવાર ધોયા હતા, તે એક હુકાઈ ગઈ હતી, એક જરીક જાડેરી હતી ને વાર લાગી હુકાતા, હવે હુકાઈ ગઈ છે. રોંઢે બીજે પડખે ફેરવી આવી હતી એટલે હવે હુકાઈ ગઈ છે, તી લઈ લઉં ને બસ આવી રીતના શિવ હારે રમતા હોય ને તમારી હારે વિડીયા અમે ઉતારતા હોય ને તમને બતાવતા હોય ને મનોરંજન કરાવતા હોય ને બસ એમાં આપણો આખો દી વયો જાય. બાકી દુઃખ બહુ થયું કે પરિક્રમામાં આ વખતે ન જવાનું. દર વખતે એમ થાય કે આવતે વરસ વારો આવશે, આવતે વરસ વારો આવશે, ખબર નહીં કઈ વારો આવે. હવે નોખા નોખા રહીએ હું ને કરણને તો થોડુંક તો જતું તો કરવું પડે, કેમ કે બે હાથમાં તો લાડવો ન રહી, એવું છે. તો હવે મળીએ નવા વિડીયોમાં. શિવો, એ દીકો, બધાને હર હર મહાદેવ કરી દેતા. હોય શિવ, જય કરી દેતા.